DNTV, a leading local news channel of Vadodara.
ડભોઇ શ્રી નિવાસ સોસાયટી ખાતે ભાગવત કથા અને 51 કુંડી મહાયજ્ઞની આજરોજ પૂર્ણાહુતિ થઈ હતી. યુગ ઋષિ, યુગ દ્રષ્ટિ, વેદમૂર્તિ, તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી સૂક્ષ્મ આશીર્વાદ તથા પરમ પૂજ્ય વંદનીય માતા ભગવતી દેવીની સાથે પ્રેરણાપુંજ અખંડ દીપકની જન્મ શતાબ્દીની ઉજવણીના ભાગરૂપે દર્ભાવતી નગરીની પાવન ધરામાં ભગવતી પ્રજ્ઞા ભવન તથા શ્રીરામ શ્રદ્ધા ભવનના પવિત્ર પ્રાંગણમાં સૌના દિલમાં પ્રભુ પ્રત્યેના પ્રેમને ઉજાગર કરવા શ્રીમદ ભાગવત કથાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ સુંદર કથાનું રસપાન સમગ્ર નારી શક્તિના આદર્શ સમા ગાયત્રી કામધેનુ સેવા તીર્થ ભોરદાથી પ્રજ્ઞાપુત્રી પ્રબળ અને શ્રેષ્ઠ પ્રવક્તા રશ્મિકાબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર કથા દરમિયાન જપ, તપ, યોગ સાથે ખૂબ સુંદર નંદ મહોત્સવ, રૂક્ષ્મણી વિવાહ જેવા પ્રસંગોની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. જ્યારે પ્રવક્તા રશ્મિકાબેન પટેલની આ 461મી શ્રીમદ ભાગવત કથા છે. સાથે સાથે જ આ કથાઓ દ્વારા તેઓ સ્વનિર્માણથી લઈ પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણના કાર્ય કરતા આવ્યા છે. આ કથાઓના માધ્યમ દ્વારા અનેકોના જીવનની વ્યથાને દૂર પણ કરી રહ્યા છે.
એવી મંગલ પ્રાર્થના સાથે કલશ પૂજનમ.
પરમ પૂજ્ય ગુરુદેવ વિશ્વવંદનીય માતાજીના સૂક્ષ્મ સાનિધ્યની અંદર કથાની પૂર્ણાહુતિ આજે 51 કુંડી યજ્ઞ દ્વારા થઈ રહી છે, ત્યારે એના માધ્યમથી પુંસવન સંસ્કાર, નામકરણ સંસ્કાર, અન્નપ્રાશન સંસ્કાર ઉજવાઈ રહ્યા છે અને પૂજ્ય માં આ યજ્ઞ શું છે એનું મહત્વ સમજાઈ રહ્યા છે. દરેકનું જીવન યજ્ઞમય બને અને આ દર્ભાવતી નગરી એ તંદુરસ્ત, નિરોગી અને સ્વસ્થ રહે અને આ યજ્ઞની ઉર્જા ચારે તરફ ફેલાઈ રહે અને દર્ભાવતી નગરીની અંદર રહેલા દરેકના અંદર એક ભીતરમાં એક આ આસ્થા જાગે એ સાથે આજે યજ્ઞની પૂર્ણાહુતિ થઈ રહી છે.
કઈ જગ્યા પર યજ્ઞ કરવામાં આવે છે?
આજે આ ગાયત્રી ચેતના કેન્દ્ર છે, શ્રીનિવાસ સોસાયટીમાં આ યજ્ઞ સંપન્ન થઈ રહ્યો છે.